jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવરાત્રિનો જ્યારે પર્વ આવે છે ત્યારે દરેક લોકોને મનમાં પ્રશ્ન થાય કે નવરાત્રિની શરૂઆત ક્યારે થાય છે, નવરાત્રિમાં કુંભ સ્થાપન અથવા દીપક પ્રજ્વલિત કરવો હોય, અખંડ દીવો કરવો હોય તો કેટલા વાગે કરવો જોઈએ, નવરાત્રિની અંદર દુર્ગાષ્ટમીનું શું છે મહત્વ, દુર્ગાષ્ટમી એને કહેવામાં આવે છે માતાજીના નિવેદ કરવાની તિથિ, તો નિવેદ એ કઈ તારીખે કરવામાં આવે છે, નવરાત્રિનું સમાપન ક્યારે થાય છે અને નવરાત્રિમાં જ્યારે સમાપન કરીએ છીએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને નવરાત્રિમાં શું કરવું શું ન કરવું, સંપૂર્ણ જાણકારી આજના હું આ વિડીયોના માધ્યમથી તમને આપવાનો છું. દર્શક મિત્રો, કદાચ તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારા એ ચેનલ ઉપર તમે આવજો અને ચેનલની તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દર્શક મિત્રો, જ્યારે જ્યારે ધર્મને લઈને વાર તહેવાર આવે છે ત્યારે હંમેશા અમે સૌ પ્રથમ લોકો સુધી સરસ, સુંદર અને શાસ્ત્રોના મત પ્રમાણે વિડીયો બનાવીને જાણકારી મોકલવાનું કાર્ય કરતા હોઈએ છીએ. તો મિત્રો, આ વખતે નવરાત્રિની શરૂઆત જે છે એ ત્રીજી તારીખે થાય છે. 3/10/2024 ગુરુવારના દિવસે નવરાત્રિની શરૂઆત થાય છે અને 12/10/2024 શનિવારના દિવસે દશેરા છે, જે દિવસે નવરાત્રિના પારણા કરવાના રહેશે. નવરાત્રિની અંદર વિશેષ મહત્વની વાત એ છે કે એમાં વિશેષ દિવસ કયા, તો નવરાત્રિમાં ખાસ કરીને લલિતા પંચમી જે 7/10/2024ના દિવસે હશે. અષ્ટમી જેને આપણે નિવેદ કરવાનો દિવસ કહેવાય તો એ 11/10/2024ના દિવસે માતાજીના નિવેદ કરવામાં આવશે. શાસ્ત્રને લઈને નવરાત્રિમાં એવું કહેવાય છે કે નવરાત્રિ વિશે સ્વયં જન્મજયે પ્રશ્ન કર્યો હતો. હવે જન્મજય કોણ, તો તમને કહી દઉં, જન્મજયના પિતા જે હતા પરીક્ષિત રાજા, અને પરીક્ષિત રાજા જે છે એવું કહેવાય છે કે ઉત્તરાના ગર્ભમાંથી એમનો જન્મ થયો હતો અને અભિમન્યુ એમના પિતા કહેવાય પરીક્ષિતના. તો અહીંયા ખાસ કરીને પરીક્ષિત રાજાએ જ્યારે પરીક્ષિતના પુત્ર જન્મજયે અહીંયા વ્યાસજીને પ્રશ્ન કર્યો છે કે હે વ્યાસજી, નવરાત્રિનું શાસ્ત્રમાં શું મહત્વ છે, નવરાત્રિમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું, નવરાત્રિ કઈ રીતે કરવામાં આવે છે, અને તે વખતે પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને ત્યારે વ્યાસજીએ પણ સુંદર જવાબ આપ્યો છે. પહેલા તો અહીંયા જન્મજય ઉવાચ, જન્મજય કહે છે કે નવરાત્રે તુ સંપ્રાપ્તે કિમ કર્તવ્યમ દ્વિજોત્તમઃ.
વિધાનમ વિધિવત બ્રુહિત સરકાલે વિશેષતઃ પ્રશ્ન કરે છે. અને ત્યારે વ્યાસજી કહે છે કે શૃણુ રાજા પ્રવક્ષામી navratri વ્રતમ શુભમ સરકાલે વિશેષેણ કર્તવ્યમ વિધિપૂર્વકમ. હે રાજન, હું તને નવરાત્રિની સંપૂર્ણ જાણકારી આપું છું, તો વિધિવત એને તું શ્રવણ કર, મતલબ સાંભળ. અને ત્યારે કહે છે કે આમ તો navratri જે છે આમ તો વર્ષમાં 4 આવે છે. આસો મહિનાની navratri, ચૈત્ર મહિનાની navratri, મહા મહિનાની navratri અને અષાઢી navratri. પરંતુ જે શારદીય navratri જે છે, જે આસો મહિનામાં આવનારી navratri છે, જે ખાસ કરીને મનુષ્ય દ્વારા જે દેવીની આરાધના કરવામાં આવે છે, તે દેવીનું આરાધના કરવામાં તે નવરાત્રિમાં જે આરાધના કરવામાં આવે છે આસો મહિનામાં, તે મનુષ્ય જે દેવીની આરાધના કરે છે તો મા ભગવતી એમની મનોરથ, એમના કાર્ય પૂર્ણ કરે છે. હવે રહી વાત કે આ navratri વ્રત કઈ રીતે કરવું, તો કહેવાય છે કે navratri વ્રત કરવું હોય તો મનુષ્ય ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક કરવામાં આવે છે. નવરાત્રિનું વ્રત જેમ તહેવાર હોય, જેમ આપણે કહીએ કોઈ પ્રસંગ હોય કેવું આનંદમાં હોય છે, તે રીતે આનંદપૂર્વક દેવીની સ્થાપના કરવી, મા ભગવતીની પૂજન કરવાનું, જપ તપ વ્રત મા ભગવતીનો કરવામાં આવે છે. નવરાત્રિમાં ખાસ કરીને ઉપવાસનું વિશેષ મહત્વ છે. જો થાય તો નકોડો અથવા એક ટાણું કરીને પણ મા ભગવતીનું વ્રત તમે કરી શકો છો. નવરાત્રિમાં ખાસ કરીને શક્ય હોય તો ઘરના આંગણામાં રંગોળી પુરાવી, દરવાજા ઉપર આસોપાલવનું તોરણ બાંધવું અને ત્યાર પછી ઘરની અંદર મીઠાથી પોતું કરી ગંગાજળનો છંટકાર કરી અને મા ભગવતીની સ્થાપના કરવાની હોય છે. જેમાં બાજટ ઉપર રેશમી કપડું પાથરવાનું છે. એમાં રેશમી કપડુંમાં ખાસ કરીને લાલ રંગનું કપડું હોય તો એ બાજટ ઉપર તમારે પાથરવાનું છે. અને ત્યારબાદ એની ઉપર અક્ષત કહેતા ચોખા એની અંદર પાથરીને માતાજીની સ્થાપના કરવાની છે. નવરાત્રિમાં ખાસ કરીને શક્ય હોય તો વિદ્વાન બ્રાહ્મણને બોલાવી મા ભગવતીની પૂજન કરાવવું, સપ્તશતીના પાઠ કરાવવા અને એનાથી વિશેષ શક્ય હોય જો નવરાત્રિના 9 દિવસ સુધી દેવી ભાગવતનું વાંચન કરવામાં આવે છે તો પણ મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે. પ્રભુ શ્રી રામજીએ પણ જ્યારે દશાનંદ રાવણને જ્યારે પરાસ્ત કરવા માટે એવું કહેવાય છે કે મા ભગવતીનું વ્રત કર્યું હતું અને વ્રતના પ્રભાવથી શક્તિની ઉપાસના કરવાથી શક્તિની પ્રાપ્તિ થઈ અને તે શક્તિ દ્વારા રાવણનું વધ કર્યું છે. એટલે પ્રભુ શ્રી રામજીએ પણ નવરાત્રિનું આ વ્રત કર્યું હતું. બાજટ ઉપર રેશમી કપડું પાથરી અને એની ઉપર અક્ષત મૂકીને તમારે એની ઉપર મા ભગવતીનું યંત્ર અથવા માતાજીની મૂર્તિ તમારે સ્થાપિત કરવી. સાથે સાથે ગણેશજી પણ તમારે બિરાજમાન કરવાના. માતાજીની બે બાજુ દીવા કરવાના, એક બાજુ ઘીનો દીવો, એક બાજુ તેલનો દીવો. ઘૃતદીપો દક્ષિણે સ્યાત તૈલદીપસ્તુ વામતઃ. એવું કહેવાય છે કે માતાજીની એક બાજુ ઘીનો દીવો અને એક બાજુ તેલનો દીવો કરવાનો છે. ઘીનો દીવો જે કરવાનો છે, ગાયના ઘીનો દીવો કરવાનો છે.
અને હવે ગાયનો ઘીનો દીવો કઈ બાજુ કરવાનો? તો માતાજીના, તમે જ્યારે માતાજીની સામે બેઠા હોય એટલે માતાજીના જમણા હાથ તરફ ઘીનો દીવો કરવાનો છે અને માતાજીના ડાબા હાથ તરફ તમારે તેલનો દીવો કરવાનો છે. હવે રહી વાત કયા તેલનો કરવો, તો ખાસ કરીને જે લોકોની કામનાઓની મતલબ કંઈક તમારી ઈચ્છા હોય ને ઈચ્છાની પૂર્તિ માટે તમારે કરવો હોય તો સરસવના તેલનો દીવો કરી શકાય. બીજા નંબરની વસ્તુ, કોર્ટ કચેરીને લઈને કદાચ કોઈ સમસ્યા હોય અથવા કોઈ શત્રુથી તમે પરાસ્ત હોય, શત્રુથી ડર લાગતો હોય, શત્રુનો બલનો ક્ષય કરવો હોય તો ખાસ કરીને તમે સરસવના તેલનો દીવો કરી શકો. અને એમાંય જો પાછું તમે જો લક્ષ્મી પ્રાપ્તિ માટે કદાચ દીવો કરવો હોય તો ખાસ કરીને તલના તેલનો દીવો કરવો. ઓલામાં સરસવના તેલનો દીવો કરવાનો છે અને આમાં ધન પ્રાપ્તિ માટે તમે તલના તેલનો દીવો કરી શકો છો. મિત્રો, કદાચ જો બંને બાજુ બે દીવા કદાચ ન કરી શકાય હોય તો ખાલી એક દીવો અખંડ તમે રાખશો તો પણ ચાલશે, ગાયના ઘીનો કરી શકાય. અને ઘણી વખત તો લોકોને વહેમ બહુ, અંધશ્રદ્ધા બહુ હોય કે ભાઈ એક વખત દીવો કરીએ એટલે દર વખતે કરવું પડે, એવું નથી હોતું. દીવો તમે navratri દરમિયાન માતાજીના મંદિરમાં દીવો ચાલુ રાખો ને એને બહુ જ શુભ ગણવામાં આવે છે. અને એવું નથી કે આ વર્ષે કર્યું એટલે આવતા વર્ષે પાછું ફરજિયાત કરવું. ઘણા લોકો એક અંધશ્રદ્ધા ઉત્પન્ન કરતા હોય છે, પરંતુ શાસ્ત્ર કહે છે કે આમાં કોઈ અંધશ્રદ્ધા રાખવાની જરૂર નથી. દીવો આ વર્ષે તમે કરી શકો, આવતા વર્ષે શક્ય ન હોય તો કંઈ કરવાની જરૂર નથી. પણ કદાચ કોઈ વ્યક્તિ મનોકામના માંગી હોય કે ભગવાન મારું આમ કામ થાય, આમ કામ થાય અને હું 2 વર્ષ કે 3 વર્ષ કે 5 navratri હું આ રીતે વ્રત કરીશ ને દીવો રાખીશ, તો ઠીક છે કે તમે કદાચ બાધા રાખી હોય તો એના માટે તમારે કરવો ફરજિયાત હોય છે. પણ એમને બાધા વગર તમે ખાલી દીવો કરો છો અને નવે નવ દિવસ દીવો રાખો છો તો એને શુભ ગણવામાં આવે છે. જ્યારે દીવાનું પૂજન કરો છો ત્યારે ઓમ દીપસ્થ નારાયણાય નમઃ, ઓમ દીપસ્થ નારાયણાય નમઃ મંત્ર બોલીને દીવો પ્રજ્વલિત કર્યા પછી એને તમારે કંકુના છાંટા નાખવાના, નમસ્કાર કરવાના. ઓમ દીપસ્થ નારાયણાય નમઃ મંત્ર બોલીને દીવાને તમારે નમસ્કાર કરવાના છે. ઘણી વખત એવું થાય કે આપણે દીવો અખંડ રાખવો છે પણ એની વાટ કદાચ બળી જાય તો ઘણા લોકો શંકા કરે છે, તો એવું કરવાની જરૂર નથી. જો કદાચ તમારે એવું લાગે કે વાટ નીચે ગઈ છે તો તમારે બીજો દીવો લેવાનો, માચીસની સરી લેવાની, ઓલા દીવામાંથી પ્રજ્વલિત કરીને બીજા દીવામાં પ્રગટાવવાનું અને પછી ઓલા દીવાની વાટને તમારે જે વ્યવસ્થિત કરવું એ કરી નાખવાનું, પાછું એ જ જ્યોતથી એને પ્રગટાવી દેવાનું. આ રીતે પણ કરી શકો. પરંતુ કદાચ દીવો કદાચ બુઝાઈ જાય તો ગભરાવાની જરૂર નથી, કેમ કે દીવો જેટલો ચાલુ રહે એટલું જ મનુષ્યનું કલ્યાણ થાય છે. દીવો કરવાથી મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે રહી વાત માતાજીની પૂજા વિધિ વિધાન કઈ રીતે કરવી, તો એ વિશે પણ આપણે જાણીએ.
રોજ માતાજીની પૂજા કઈ રીતે કરવાની? તો એવું કહેવાય છે કે નિત્ય માતાજીને તમારે સરસ મજાનું માતાજીને તિલક કરવાના, ચોખા અર્પણ કરવાના, પુષ્પ ફૂલ અર્પણ કરવાના, સુગંધિત પુષ્પથી માતાજીને અર્ચના કરવાની, જેમાં ખાસ કરીને કમલના પુષ્પ છે, ગુલાબના પુષ્પ છે, સુગંધિત પુષ્પથી માની આરાધના કરવાની. રોજ માતાજીને પ્રસાદ અને ફલ અર્પણ કરવાનું અને માતાજીની આરતી, સ્તુતિ, વંદના વગેરે રોજે રોજ કરી શકાય. શક્ય હોય તો દુર્ગાષ્ટમીના દિવસે મા ભગવતીનું હવન કરી અને માના આશીર્વાદ લઈ શકાય. બીજા નંબરની વસ્તુ કે navratri જે લોકો કરતા હોય તે લોકો ખાસ કરીને ભૂમિ ઉપર શયન એટલે કે જમીન ઉપર શયન કરવાનું આગ્રહ ચોક્કસ રાખવાનો. હવે રહી વાત કોઈને કદાચ ઝવેરા વાવવા હોય તો અહીંયા માતાજીની કુંભ સ્થાપન વિધિ, કેમ કે કુંભ સ્થાપન કરવાથી પણ મા ભગવતી પ્રસન્ન થાય છે. તો તમે જે મા ભગવતીનું આપણે સ્થાપન કર્યું એની બાજુમાં તમારે કુંભ સ્થાપન કરવાનું છે. કુંભ સ્થાપન માટે ઝવેરા વાવવાના હોય તો ઝવેરા માટે એવું કહેવાય છે કે ખાસ કરીને ખેતરની સુંદર મજાની માટી લાવી અને એની અંદર તમારે જલ પધરાવવાનું. એ માટીની અંદર ઝવેરા સૌથી વધારે નાખવાના, જવ જે આવે ને જવ વધારે નાખવાના અને સપ્તધાન્ય 7 પ્રકારના અનાજ એની અંદર પધરાવી દેવાના અને ગંગાજળનો છંટકાવ કરવાનો. એની ઉપર તમારે કલશ સ્થાપના કરવાની, મતલબ માટલી મૂકવાની અને એ રીતે 9 દિવસ સુધી માતાજીની પૂજા કરવાની. હવે રહી વાત કુંભ સ્થાપન જ્યારે કરીએ છીએ ત્યારે માટલીમાં કઈ કઈ વસ્તુ પધરાવવાની છે એ વિધિ પણ તમને કહી દઉં. માટલી હોય તો માટલીમાં પહેલાં તો પાણી પધરાવવાનું છે. એની અંદર માટલીમાં કેટલું પાણી, તો કે લગભગ એ માટલી જે છે એને 50% પાણીથી ભરી દેવાની. એની અંદર તમારે કંકુ, ચોખા, ફૂલ, હળદર, સોપારી, સિક્કો, થોડી દુર્વા એમાં પધરાવવાની અને ત્યારબાદ છેલ્લે પાન મૂકવાના છે, જે આસોપાલવના પાન અથવા કપૂરી પાન, નાગરવેલના પાન જે હોય, વડના પાન, પીપળના પાન એ તમે મૂકી શકો છો. એ પાનની ઉપર એક તમારે શ્રીફળ મૂકવાનું છે, પણ શ્રીફળને ચુંદડી બાંધવાની છે, એની ઉપર નાળિયેરી બાંધી અને એ શ્રીફળ એ તમારે કુંભ ઉપર મૂકવાનું છે અને એ કુંભ આખો ઝવેરાની અંદર તમારે સ્થાપિત કરવાનો છે. 9 દિવસ સુધી ઝવેરામાં માતાજીની તમારે પૂજા કરી શકાય. રોજનો એક આ મંત્ર માતાજીનો જે 9 દિવસ છે navdurga ના અને નવ દેવીનો જે સ્વરૂપ છે, નવ દેવીને પ્રસન્ન કરવા માટે આ એક જ 9 અક્ષરવાળો મંત્ર ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ માતાજીનો 9 અક્ષર છે જેને નવાર્ણ મંત્ર કહેવામાં આવે છે. પરંતુ મંત્રની આગળ ઓમ શબ્દ લગાવવાનો, એટલે તમારે બોલવાનું ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ મંત્રથી માતાજીની સરસ મજાની પૂજા કરજો. આ મંત્રથી વિશેષ માતાજીનું તમે હવન અથવા મંત્ર જાપ કરી શકાય. મિત્રો, દેવીની કૃપા પ્રાપ્ત કરવા માટે બાલિકા નાની દીકરીઓની પૂજા કરવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. પણ કેટલા વર્ષની દીકરી લેવી, તો શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે 1 વર્ષની દીકરીની પૂજા ન કરવી જોઈએ, 2 વર્ષથી પ્રારંભ કરીને 10 વર્ષ સુધીની જે દીકરી છે એ દીકરીને navdurga નું સ્વરૂપ માનવામાં આવે છે.
મતલબ પહેલા નોરતે 2 વર્ષની દીકરી લેવી, બીજા નોરતે 3 વર્ષની દીકરી લેવી, ત્રીજા નોરતે 4 વર્ષ, ચોથા નોરતે 5 વર્ષ, એમ કરતાં કરતાં નવમા નોરતે 10 વર્ષની દીકરી લેવી. અને આ જે navdurga જે છે એ એવું કહેવાય નવદુર્ગાત્મિકામ પૂજામ, સાક્ષાત નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યામ આવહયામ્યહમ, શાસ્ત્ર એવું કહે છે કે એ દીકરીઓની જો પૂજા navratri દરમિયાન કરવામાં આવે છે તો સ્વયં મા ભગવતીની પૂજા કર્યા બરાબર કહી શકાય. તો જે લોકો વ્રત, જપ કે ઉપવાસ નથી કરી શકતા તો નાની બાલિકાની પૂજન કરી એને કંઈક પ્રસાદ જમાડી એને કંઈક ભેટ આપવાથી પણ નવદુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે સાથે મિત્રો, હવે જે લોકોને નવરાત્રિમાં રોજે રોજ માતાજીને નિવેદ અર્પણ કરવું હોય, કે ઘણાની ઈચ્છા હોય કે હું રોજ અલગ અલગ નિવેદ અર્પણ કરું, અને એ દેવી ભાગવતની અંદર એનું જે પ્રમાણ છે તો એ પ્રમાણ અનુસંધાનમાં નવે નવ દિવસ દરમિયાન તમે આ નિવેદ પણ અર્પણ કરી શકો છો. તો દર્શક મિત્રો, ખાસ કરીને માતાજીને નવરાત્રિમાં નવે નવ દિવસ તમારે જો નિવેદ અર્પણ કરવું હોય, મતલબ નવે નવ દિવસ જો પ્રસાદ અર્પણ કરવો હોય તો દેવી ભાગવતની અંદર સ્વયં નારદજી અને ભગવાન વિષ્ણુ સાથે જ્યારે સંવાદ થયો ત્યારે ભગવાને અહીંયા મા ભગવતીને પ્રસાદનું મહત્વ કહ્યું છે. તો નવરાત્રિનું પહેલું નોરતું હોય તો એમાં ખાસ કરીને કહ્યું છે કે ઘૃત, ઘૃત કહેતા ઘી, માતાજીને ઘી અર્પણ કરવાનું, ઘીનો પ્રસાદ કોઈ વાટકીમાં ઘી માતાજીને જમાડવાના, ઘીથી પૂજન પણ કરી શકાય અને ઘી માતાજીને જમાડી પણ શકાય. એનાથી શું ફાયદો? તો કે ઘી પહેલા નોરતે જે અર્પણ કરે છે એ વ્યક્તિનું શરીર નિરોગી રહે છે. બીજા નોરતે જે વ્યક્તિ માતાજીને શર્કરા કહેતા સાકર માતાજીને નિવેદ અર્પણ કરે છે અને સાકરથી માની પૂજા કરે છે તો એનું આયુષ્ય દીર્ઘ આયુષ્યનું રહે છે. ત્રીજા દિવસે દૂધ માતાજીને અર્પણ કરે છે, ગાયનું દૂધ દેવીને જો ગાયના દૂધથી સ્નાન કરવામાં આવે, પૂજન કરવામાં આવે અથવા માતાજીને ભોગ લગાવવામાં આવે તો એના જીવનના જે કંઈ દુઃખો છે બધા દુઃખોમાંથી એને મુક્તિ મળે છે. ચોથા નોરતાના દિવસે માતાજીને માલપુઆ, જેને આપણે મીઠા પુલ્લા કહેવામાં આવે છે, મીઠા પુલ્લાનું નિવેદ અર્પણ કરવાથી મુશ્કેલીઓમાંથી માણસનો બચાવ થાય છે. ત્યાર પછી પાંચમા નોરતાના દિવસે માતાજીને કદલી ફલમ કહેતા કેળા, જો કેળા અર્પણ કરવામાં આવે છે બુદ્ધિ શક્તિનો વધારો થાય છે. છઠ્ઠા નોરતાના દિવસે માતાજીને મધનો પ્રસાદ અર્પણ કરવામાં આવે તો મનુષ્યનું તેજ વધે છે અને સમાજમાં એની સારી વાહવાહ થાય છે. સાતમા નોરતાના દિવસે જો માતાજીને ગુડ કહેતા ગોળ અથવા ગોળની કોઈ વાનગી બનાવીને માતાજીને અર્પણ કરવામાં આવે છે તો ગોળથી મનુષ્યના જીવનના આવતી જે દુઃખો છે દુઃખમાંથી એને મુક્તિ મળે છે. ત્યાર પછી અષ્ટમી, આઠમા અષ્ટમીના દિવસે માતાજીને નારિયેલ એટલે કે શ્રીફળ વધેરવામાં આવે અથવા શ્રીફળ નારિયેલનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે તો એ વ્યક્તિના જીવનમાં કોઈ જાતના અફસોસ રહેતા નથી, શોક રહેતા નથી અને એની પ્રગતિ પણ થાય છે. નવમીના દિવસે અક્ષત કહેતા ચોખા ચાવલથી અક્ષતથી કોઈ નૈવેદ્ય બનાવ, ભાતનું નૈવેદ્ય અથવા ચોખાનું કોઈ નૈવેદ્ય બનાવીને માતાજીને અર્પણ કરવાથી પરલોકની પ્રાપ્તિ થાય છે. તો આ 9 દિવસના 9 નૈવેદ્ય માતાજીને તમે અર્પણ કરો છો તો માની કૃપા મળે છે. દર્શક મિત્રો, ઘણાને મનમાં પ્રશ્ન થાય કે દુર્ગાષ્ટમીના દિવસે કુળદેવીનું નિવેદ કરતા હોય છે, જેમાં ખાસ કરીને જેને એ નિવેદ કરવાથી એને દેવી બહુ પ્રસન્ન થાય છે અને એમાં વડા અને વગેરે. તો એના ઉપર મારો એક વિડીયો ઓલરેડી મેં બનાવેલો છે. તમે એ મારો વિડીયો કદાચ યુટ્યુબમાંથી તમને મળી જશે, ના મળે તો તમે એમને મેસેજ કરજો, ચોક્કસ એ વિડીયો મેં માતાજીનો નિવેદનો વિડીયો પણ મોકલીશું. તો અષ્ટમી કે નવમીના દિવસે જે લોકો નિવેદ કરતા હોય તો તે લોકો માતાજીનું નિવેદ કરવાની વિધિ પણ એમાં સંપૂર્ણ જણાવેલી છે. હવે રહી વાત માતાજીનું જ્યારે વિસર્જન કરવામાં આવે છે ત્યારે વિસર્જન ઘણા સ્થાપના બાદ એ વિસર્જનનું શું કરવું તો એનું પણ મહત્વ તમને કહી દઉં અને ત્યાર પછી હું તમને મુહૂર્ત પણ કહી દઉં છું. તમે જ્યારે નવરાત્રિનું પૂજન વગેરે બધું કર્યા બાદ ઘણી વખત એવું થાય કે હવન કર્યો છે તો ભસ્મ ક્યાં પધરાવી? તો તમારી આગળ જો ઘરની આજુબાજુમાં ક્યાંય ખેતર હોય તો ખેતરમાં ભસ્મ પધરાવી શકાય, ન હોય તો એ કુંડાની અંદર બધી ભસ્મ રાખીને તમારા ઘરની અંદર કુંડામાં આંગણામાં મૂકવાથી ઘરની અંદર એની ઉર્જાઓ આવે છે. માતાજીને navratri દરમિયાન જે તમે અક્ષત અર્પણ કર્યા હોય ચાવલ, તો બધા ચાવલને ચોખાને સાફ કરી અને એને કોઈ લાલ કપડામાં બાંધી તિજોરીમાં મૂકવાથી ધન લાભ થાય છે. માતાજીને જે કંઈ તમે પુષ્પ અર્પણ કર્યા હોય તો પુષ્પની તમે એનું અર્ક બનાવી અને તે બધી વસ્તુને ભેગી કરી અને કુંડામાં મૂકવાથી એ ઘરની અંદર સુવાસિત, મતલબ એ ઘરમાં દરેક લોકોનું જીવન સુવાસિત બને છે. કોઈ જ વસ્તુને બને ત્યાં સુધી ક્યાંય બહાર ફેંકવાની નથી, કે કેમ કે અમુક વસ્તુ એવી છે કે બહાર આપણે ક્યાંક પધરાવીએ અને એની પર પગ આવે તો પાપ આપણને લાગે છે. તો જે કંઈ વસ્તુ છે એનો સદુપયોગ આ રીતે કરવાનો. માતાજીની જોડે તમે શ્રીફળ મૂક્યું હોય તો માતાજીને છેલ્લે વધેરી દેવાનું. કલશમાં જે પાણી હોય પાણી ઘરમાં છંટકાવ કરી દેવાનો. કલશમાં તમે સિક્કો અથવા સોપારી મૂકી હોય તો એને તમારા ધનસ્થાન તિજોરી હોય તો ત્યાં તમારે મૂકવાનું રહેશે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આ રીતે માતાજીનું પૂજન વિધિ વિધાન તમે કરી શકો છો. હવે રહી વાત મુહૂર્તની, તો જો નવરાત્રિમાં તમારે કુંભ સ્થાપનનો સમય અથવા કુંભ સ્થાપનની સાથે જ્યાં માતાજીની સ્થાપના અથવા દીપ પ્રાગટ્ય કરવું હોય, ખાલી માતાજીના મંદિરમાં દીવો ચાલુ રાખવો છે 9 દિવસ દરમિયાન, તો આ મુહૂર્તમાં તમે કરશો તો એનાથી ચોક્કસ તમારું કલ્યાણ થશે. મુહૂર્ત છે સવારમાં, એટલે કે 3/10/2024 અને ગુરુવારના દિવસે સવારમાં 6:33થી માંડીને સવારે 7:32ના સમયમાં ગુરુની હોરામાં આપ સ્થાપન અથવા દીપ પ્રાગટ્ય કરી શકો છો. ત્યાર પછી બીજું મુહૂર્ત, જેને અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે, વિજય મુહૂર્ત કહેવામાં આવે છે, જે બપોરના 12:05થી માંડીને બપોરના 12:52ના બપોરના 12:52નો જે સમય છે, આ સમયમાં પણ તમે જો સ્થાપના, પૂજન અથવા દીપ પ્રાગટ્ય કરો છો તો એનાથી પણ તમારું કલ્યાણ થશે. દર્શક મિત્રો, સુંદર મજાનો મેં વિડીયો સારો બનાવ્યો છે અને તમને સરળતાથી સમજાય તે રીતે મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. છતાંય તમારા મનમાં પ્રશ્ન હોય તો તમે અમને ફોન કરી શકો છો. અને અમારી યુટ્યુબ ચેનલના વિડીયો સારા લાગે તો તમારા ગ્રુપમાં ચોક્કસ તમારે એને શેર કરવાનો છે, વિડીયોને લાઇક કરવાનો છે અને બેલનું બટન પણ ચોક્કસ દબાવજો. અને વિશેષ ગ્રહોને લઈને કદાચ તમારે વિશેષ જાણકારી લેવી હોય તો અમારું omjyotishkaryalay જે અમદાવાદમાં આવ્યું છે ત્યાં આપ આવી અને એપોઇન્ટમેન્ટ લઈને અમારી મુલાકાત કરી શકો છો. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. jay bhagvan.
jay bhagwan.